નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે. ઠંડી પડવાનું ચાલુ છે અને ઢાઢ પડવાનું ચાલુ છે અને બડુકા બોલાવે એવી ઢાઢ પડે છે. સાથીઓ, આવા શિયાળાની અંદર તમારે મોજ કરવી હોય અને એન્જોય કરવું હોય, બૂમ પડાવવી હોય, એટલે કે તમારી ધર્મપત્ની સાથે મોજ કરવી હોય, એન્જોય કરવું હોય ને એનો લગતો વિડીયો છે, એટલું યાદ રાખજો. સાથીઓ, સત વાત કરું છું, એટલું યાદ રાખજો. દવા વગર પણ સેક્સ પાવર વધી શકે છે, એટલું યાદ રાખજો. તમારે વાયગ્રા ગોળી લેવાની કોઈ જરૂર પડશે નહીં, કારણ કે તમે મારો આ અંત સુધી વિડીયો જોશો ને તો તમને ખબર પડી જશે કે દવાની જરૂર નથી, ખાલી છે ને અમુક ખોરાકની જરૂર છે. અને એ ખોરાક તમે લેહો ને તો 100% મારી ગેરંટી છે, મોજે દરિયા કરશો અને સગ્ગા ને ચોગ્ગા મારશો અને બરાબરની બેટિંગ કરશો અને પાછા પડશો નહીં, શેટા રહો નહીં, એટલું યાદ રાખજો. સાથીઓ, જે ખોરાકની હું વાત કરવા જઈ રહ્યો છું એ શિયાળાની અંદર બહુ ગરમ ખોરાક હોય છે, એટલે કે શિયાળાની અંદર બને એટલી ઘડી ગરમ ખોરાકનું સેવન કરવાનું છે. પ્લસ બીજી એક વાત કરી નાખું સાથીઓ કે તાપણું વધારે કરવાનું છે, એટલે દેતવા હળગાવવાનું છે, તાપણું વધારે તાપવાનું છે, એટલું યાદ રાખજો. ગરમ વસ્ત્રો પહેરવાના છે, એટલું યાદ રાખજો. આદુવાળી ચા પીવાની છે, લીલું લસણ ખાવાનું છે, હુકાઈ ગયેલું લસણ ખાવાનું છે, એટલે કે બધું ખાવાનું જોર રાખવાનું, કચોરીયું ને બચોરીયું બધું જોર રાખવાનું છે, એટલું યાદ રાખજો. લડ્ડુ ને બડ્ડુ ખાવાનું જોર રાખવાનું છે, એટલું યાદ રાખજો. સાથીઓ, માહિતી આપું એ પહેલાં એક લાઇક તો કરી નાખજો, મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને આ. સાથીઓ, આ દિલ જલે અને મગે બહુ ખુશ હોવાને એક લાઇક કરી નાખો, એટલું યાદ રાખજો. સાથીઓ, સેક્સ પાવર વધારવા માટે દવાની જરૂર નથી હોતી, એટલું યાદ રાખજો. ખોરાકની જરૂર હોય છે, એટલું યાદ રાખજો. અને તમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હો તો વ્યસન છોડી મૂકજો. બીડી પીતા હો, સિગરેટ પીતા હો, ગુટકા બુટકાનું કોઈ પ્રકારનું વ્યસન કરતા હો, માવો બાવો ખાતા હો તો બંધ કરી દેજો, કારણ કે એનાથી છે નપુંસકતા આવે છે, એટલે કમજોરી આવી જાય છે, એટલું યાદ રાખજો. એટલે કે જે લોકો વ્યસન કરતા હોય છે એમને દવાની જરૂર પડે છે, બાકી જે લોકો વ્યસન નથી કરતા એમને દવાની કોઈ જરૂર પડતી નથી. એટલો તો ખોરાકના અંદર તમે ખજૂર પણ ખાઈ શકો છો, શીંગ પણ ખાઈ શકો છો, આદુનું સેવન કરી શકો છો, લસણ લીલું ખાઈ શકો છો, હુકાઈ ગયેલું લસણ ખાઈ શકો છો, અને જે ફળ ફ્રૂટ આવે છે પપૈયું બપૈયું ટાટકાઈ શકો છો, ઝાપોટી છો, પપૈયું ખાવાની બહુ મજા આવે, અને રેગણાનું શાક પણ ખાઈ શકો છો, પાલકની ભાજી, મેથીની ભાજી, ગોટા બોટા બધું ટાટકાવાનું જોર રાખવાનું છે, હળદરવાળું દૂધ પણ પીવાનું છે, એલાયચીવાળું દૂધ પીવાનું છે, આદુવાળું દૂધ પણ પીવાનું છે, ખાવાનું જોર રાખવાનું છે, ભૂસે મરવાનું નથી, એટલું યાદ રાખજો. બૂમ પડાવવું છે અને સગ્ગા ચોગ્ગા મારવાનું તો બધું ખાવા પીવાનું જોર રાખવાનું છે, એટલું યાદ રાખજો. મોજે દરિયા કરશો અને સગ્ગા ચોગ્ગા મારશો એટલે પાછા પડશો નહીં, શેટા રહેવો નહીં, પિંજરે મેં પોપટ બોલશે, એટલું યાદ રાખજો. મેરી મૈના, ઓ મેરી મૈના, પિંજરે મેં પોપટ બોલે, એટલે પિંજરે મેં પોપટ બોલી જાય, એટલું યાદ રાખજો. અને મોજ કરશો, એટલું યાદ રાખજો. સાથીઓ, મોજ કરવા માટે તે ગરમ ખોરાકનું સેવન કરવાની જરૂર છે, એટલું યાદ રાખજો.
દવાની કોઈ જરૂર નથી એટલું યાદ રહીજો. દવા વગર સેક્સ પાવર વધારવા માટે થઈને ગરમ ખોરાક ખો એટલું. ઉનાળાની અંદર જે પણ વસ્તુ આવે ખાવાનું જોર રાખો. સક્રિય મળે તો સક્રિય ખાઓ, ગાજર મળે તો ગાજર ખાઓ. જેટલી ઉનાળાની અંદર જે સબ્જીઓ આવતી એ ખાવાનું જોર રાખો. મોજે દરિયા કરશો અને બૂમ પડાવશો એટલું યાદ. લીલી લીલી શાકભાજી ખાવાનું જોર રાખો. ભૂખ વધારે લાગે, કારણ કે શિયાળાની અંદર ટૂંકો દિવસ હોય છે, રાત બહુ લોબી હોય છે, એટલું કળતરની રાત કહેવાય છે એટલું યાદ રાખજો. રાત બહુ લોબી હોય છે. હે રાત પડી રે ઘેર જાવા દે, નહીં રે જવા દઈ પીંછું, નહીં રે જવા દઉં રે, મારો પોપટ ડોલસ. સાથીઓ, મોજ કરવા માટે થઈને સગા ચોગા મારાથી ખાવા પીવાનું જોર રાખો. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક કરો. ચેનલ અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ફોન નંબર પડે. મિત્રો, આવજો, બાય બાય, સી, ટાટા.